Gir Somnath જિલ્લાના વેરાવળ તાલાલા રોડ પર ઇણાજ નજીક રોડની બંને તરફના 15,000 ચોરસ ફૂટ વિસ્તારના વાણિજ્ય દબાણો બાબતે તાકીદ કરતા લોકોએ સ્વૈચ્છિક દબાણો દૂર કર્યા. વેરાવળ તાલુકાના રોડ પર ઇણાજ નજીક બંને તરફના સામાજિક વનીકરણની જમીનમાં વાણિજ્ય હેતુના દબાણોના કારણે રસ્તાની બંને બાજુથી પસાર થતા પાણીના વહેણમાં અવરોધાતા અને ચોમાસાની સિઝનમાં ભારે પ્રમાણમાં પાણી ભરાવાની સમસ્યાને લીધે વાહન વ્યવહાર વ્યવસ્થા ખોરવાઈ જવાની સમસ્યા વારંવાર ઉદ્ભવતી હોવાથી કલેક્ટર ડીડી જાડેજા દ્વારા કાયમી સમસ્યાના નિકાલ માટે વહેણ પરના વાણિજ્ય દબાણો દૂર કરવાનું સૂચન કર્યું હતું. અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલાના માર્ગદર્શન મુજબ રેવન્યુ વિભાગ, વન વિભાગ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની ટીમો દ્વારા ઇણાજ પાટિયા પાસે આવેલ 42 દુકાન ધારકોને નિયમ પ્રમાણે નોટિસ આપતા આ તમામ 42 દુકાનધારકો દ્વારા સ્વૈચ્છિક 15,000 ચોરસ મીટરનું દબાણ દૂર કરવાનો કિસ્સો સમગ્ર પંથકમાં પહેલીવાર જોવા મળ્યો હતો. Bureau report, Mahadev news, Gir Somnath.